શિસ્તબદ્ધ તરીકે ગણાતી ભારતીય જનતા પાર્ટીમાં શિસ્તતાનો ભંગ થયો છે અને જૂથવાદની ઘટના સામે આવી છે, જેમાં કડીમાં એક જાહેર સભા સંબોધતી વખતે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે ચાલુ ધારાસભ્ય કડીના જે કરશન સોલંકી છે તેમના નામ લીધા વિના આડકતરી રીતે પ્રહાર કર્યા હતા. તેમજ આ વિવાદ છે તે નગરપાલિકાના પ્રમુખની બદલીને લઈને ચાલી રહ્યોની વાત પણ સામે આવી છે, જેને જ લઈને કરશન સોલંકીએ પણ વળતો પ્રહાર કર્યો છે. શું કહી રહ્યા છે કરશન સોલંકી, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ તો ભારતીય જનતા પાર્ટી શિસ્તબદ્ધ પાર્ટી તરીકે ઓળખાય છે, પરંતુ આ દિવસોમાં કડીમાં જૂથવાદ સામે આવ્યો છે. વાત કરીએ તો પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે જેવી રીતે જાહેર સભા સંબોધતી વખતે ચાલુ ધારાસભ્ય કડીના કરશન સોલંકી ઉપર નામ લીધા વિના જે આડકતરી રીતે પ્રહાર કર્યા હતા તે ઘટના હવે ચર્ચાનું કેન્દ્ર બની છે અને આને જ લઈને કરશન સોલંકીએ પણ વળતો પ્રહાર કર્યો હતો. પહેલાં તો જે રીતે નીતિન પટેલે સભામાં કહ્યું હતું કે આજકાલના કડીમાં આવેલા લોકો છે તેમને શિખામણ આપે છે, કડીમાં તેઓ જાણતા પણ નથી, તે પરિચિત પણ નથી અને કડીનો જે વિકાસ અમે કર્યો છે તે કરી શકતા પણ નથી. તેને જ લઈને નીતિન પટેલે વધુમાં કહ્યું છે કે કેટલાક લોકોને આપણો શીરો ખીચડી જેવો લાગે છે અને બીજાની ગંધાતી ખીચડી માવા જેવી લાગે છે. આ પ્રકારનું નિવેદન સામે આવતાની સાથે જ હવે કરશન સોલંકીએ પણ પોતાનું મૌન તોડ્યું હતું અને પત્રકારો સાથે વાતચીતમાં nitin patel ઉપર પ્રહાર કર્યા હતા, જેમાં કરશન સોલંકીએ પણ આ નિવેદન બાદ પોતાનું મૌન તોડ્યું હતું અને તેમણે nitin patel ઉપર પ્રહાર કર્યા હતા અને કહ્યું હતું કે કડીમાં જે વિકાસ છે તે કોઈ નીતિન પટેલે નહીં પણ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. પહેલા તો આ બાબતને લઈને કરશન સોલંકી શું કહી રહ્યા છે તે સાંભળી લો.
ભાજપના બે જૂથ કડીમાં સજ નહીં, અમે સાથે લઈને ચાલીએ છીએ.
કડીમાં તે પ્રકારે.
તે એ નીતિનભાઈ જોણા બે જૂથ પડ્યા, અમને દેખાતા જ નહીં. એ નીતિનભાઈ જાણતા હોય કે બે જૂથ હોય તો એમને ખબર.
તમે ભરતભાઈનો વિરોધ કર્યો છે ને એ બાબત તમને કીધું કે ભાઈ મને
મેં ભરતભાઈનો વિરોધ કર્યો જ નહીં, કોઈનો વિરોધ નહીં કર્યો. અમે 19 જણ સહયોગ કરીને આપી હતી કે આ બેન પ્રમુખ ચાલે નહીં, એટલે મેં રજૂઆત કરી કે ભાઈ આ 19 જણની સહયોગ આવી છે તો કે આ બેન ગમે તે બીજાને બનાવો, એ મેં રજૂઆત કરી હતી પાર્લામેન્ટ.
એટલે શિખામણ નહીં આપવાની વાત હતી, તમે શું શિખામણ આપી હતી?
આમાં શીખવામાં તો એમને જોવાના ને એ જોવાના. હું તો કઈ શીખવામાં હું શીખી બેઠેલો છું બધું. 1985 ભાજપમાં છું ને ભાજપમાં રહેવાનો છું. અને આ નીતિનભાઈ જે બોલે છે કે મેં કર્યું, મેં કર્યું, મેં એમને શું કર્યું કહો? ભાજપની સરકારે કર્યું છે. જે જે કર્યું નગરપાલિકામાં એ ભાજપની સરકારે કર્યું છે.
કાકા, ખાસ કરીને એપીએમસીની ચૂંટણીથી લઈને આ ભાજપમાં ક્યાંક પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે, અંદરો અંદર જૂથ લડાઈ જોવા મળી રહી છે.
જે માર્કેટની યાર્ડની ચૂંટણીની અંદર તો આવા ડખા પડેલા નથી, જેનો મેન્ડેટ આપ્યો હતો એને બધા જીતાડી દીધા છે.
તમારું શું કહેવું છે? હમણાંથી તમે આવા કોઈ વિશેષ કાર્યક્રમમાં
ના ના, અમે તો વિશેષ મારી મારીએ તો હું તો સાહેબને પગે લાગુ છું, બધું કરું છું, પણ સાહેબ આપણા હમું ના જુઓ એટલે એમને બોલાવવાના બંધ કરી દીધા છે.
એટલે સાહેબને તમે નહીં બોલાવી રહ્યા?
હું નહીં બોલાવતો,
સાહેબે તમને બોલાવશે કે નથી બોલાવતા?
હું પગે લાગુ પણ સાહેબ હું આપણે જોતા રહે તે પછી મેં બંધ કરી દીધું બોલાવવાનું.
કેમ, શું કારણ? કેટલા ટાઈમથી અબોલા થઈ ગયા છે તમારા
હા, આજે નગરપાલિકા રજૂ કરતા તારની નિયમ
નગરપાલિકા ચૂંટણી?
ક્યારથી અબોલા છે તમે?
નગરપાલિકા ચીફ ઓફિસરની ભાઈ તો નગરપાલિકા પ્રમુખની ચૂંટણી હતી ત્યારથી આ રજૂઆત કરી, એટલે ત્યારથી માહિતી ગયા.
હા, એટલે શું રજૂઆત કરી હતી તમે?
હા, નગરપાલિકાના સભ્યએ કીધું કે ભાઈ 19 જણની સહયોગ કરી મને આપ્યું હતું કે ભાઈ અરુણાબેન છે, આ પ્રમુખ ચાલે એવા નહીં, બીજા ગમે તેને બનાવો.
શું રજૂઆત કરી?
એટલે એમના વિચાર કે મારે તો અરુણાબેન બરાબર જ છે, એ એટલે ડખો પડેલો છે. અમે
એક સમય જ્યારે ટિકિટ મળી તમને ત્યારે તમે કહ્યું હતું નીતિનભાઈએ તમને ટિકિટ અપાઈ, આજે તમારી બંને વચ્ચે અબોલા.
ના ટિકિટ તો નીતિનભાઈ તો ભાઈ એ વખતે પાર્લામેન્ટરી બોર્ડ છે, નીતિનભાઈ ટિકિટ અપાઈ છે, હું તો ના પાડું.
હા
પા તો અમે સાહેબને બહુ પગે લાગી હું ના જો મેં બોલાવવાના બંધ કર્યા છે.
હા, તો તમને ટિકિટ અપાવનાર સાથે આજે અબોલા થઈ ગયા છે, શું કારણ એમ? ક્યાં સુધી ચાલશે?
અમે તો કશું નહીં, કશું ચાલશે, ભાજપનું બધું એક જ છે, ગમે ત્યાં ટિકિટ આપે તો બે અમે જિલ્લા અમારી સીટ છે 30થી 35 હજાર લીડ આપીને અમે જીતાડી દઈશું ગમે તેને.
જે રીતે કરશન સોલંકીએ પહેલાં તો કડીમાં થયેલા જૂથવાદની વાત નકારી હતી, ત્યારબાદ તેમના સમગ્ર ઘટનાક્રમ જણાવતા કહ્યું હતું કે કડીમાં નગરપાલિકાના પ્રમુખની બદલીને લઈ વિવાદ ચાલી રહ્યો હતો, જેમાં કરશન સોલંકી સહિત 19 જેટલા લોકોએ નગરપાલિકા પ્રમુખની બદલી કરવામાં આવે તેવી માંગણી કરી હતી. જે વાત ક્યાંક ને ક્યાંક નીતિન પટેલને ગમી ન હતી, ત્યારથી nitin patel છે તે નારાજ ચાલી રહ્યા હતા. આને જ લઈને કરશન સોલંકીએ nitin patel ઉપર પ્રહાર કરતા એવું પણ કહ્યું છે કે કડીનો વિકાસ તે નીતિન પટેલે નહીં પરંતુ ભારતીય જનતા પાર્ટીએ કર્યો છે. સાથે જ આટલેથી અટકતા તેમણે કહ્યું કે અમે સાહેબ પાસે જઈએ છીએ, સાહેબના પગે પડીએ છીએ, આશીર્વાદ લઈએ છીએ, પણ સાહેબ અમારી સામે જોતા જ નથી, તો પછી અમે શું કામ છે તેમની સાથે વાત કરીએ, તે વાતનો ઉલ્લેખ તેમણે કર્યો છે. હવે આગામી સમયમાં બંને નેતાઓની નારાજગી છે તે સામે આવી રહી છે અને ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાના ધ્યાને પણ આ વસ્તુ આવી છે. હવે જોવાનું રહ્યું કે ભાજપ છે આ જે સમગ્ર ઘટનાક્રમ કડીમાં બન્યો છે તેની સામે ડેમેજ કંટ્રોલ કરવા માટે કયા પ્રકારનું પગલું ભરે છે અને ખાસ કરીને આ વખતે સીઆર પાટીલે 5 લાખની લીડ આપી છે, પરંતુ આ પ્રકારે જૂથવાદ જે સામે આવ્યું છે તેને કેવી રીતે તે આગામી સમય બતાવશે. બીજી જ પ્રકારની ઘટના છે તે થોડાક સમય અગાઉ પાટણમાંથી સામે આવી હતી, જ્યાં કોંગ્રેસના જે નેતાઓ છે તે રાજીનામું આપી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા હતા. તેના કારણે પાટણમાંથી પણ જે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો છે તેમની હૈયાવરાળ સામે આવી હતી અને તેમણે નારાજગી દર્શાવી હતી. હવે આ બધી બાબતો વચ્ચે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ કક્ષાના નેતાઓ છે તે શું પગલું ભરે છે અને શું કયા પ્રકારની કાર્યવાહી આગામી સમયમાં કરે છે તે સમય બતાવશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને વધુમાં વધુ શેર કરો.